નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સરકારી આવાસ અપાવવાનું કહી દુષ્કર્મ આચર્યું. Chhota_Udaipur જિલ્લાના સંખેડા તાલુકામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક મહિલા સરપંચના પતિએ સરકારી આવાસ યોજનાનો લાભ અપાવવાના બહાને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. યુવતીને ડોક્યુમેન્ટ સાથે ઘરે બોલાવી અને બીજા માળે લઈ જઈ બાથ ભરી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું અને જો કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આરોપી મનોજ નાથાભાઈ સોલંકીએ પીડિતા મહિલાને ઘરવેરાની પાવતી અને આવાસ યોજનાના કાગળો માટે પોતાના ઘરે બોલાવી હતી. તેમણે મહિલાને તલાટી પણ હાજર હોવાનું જણાવ્યું હતું. જોકે મહિલા ઘરે પહોંચી ત્યારે ત્યાં માત્ર આરોપી જ હાજર હતો. આરોપીએ મહિલાને કાગળો પર સિક્કા લગાવવાના બહાને ઉપરના માળે આવેલા રૂમમાં લઈ ગયો હતો. રૂમમાં લઈ ગયા બાદ આરોપીએ દરવાજો બંધ કરી દીધો હતો અને મહિલા સાથે શારીરિક સંબંધ બાંધવાની માંગણી કરી હતી. મહિલાના ઇનકાર છતાં આરોપીએ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પીડિતા મહિલાએ ઘરે જઈને તેના ભાભીને આ અંગે જાણ કરી હતી. ત્યારબાદ સંખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા આરોપી મનોજ સોલંકીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
नमस्कार। चार फरवरी की रोज Chhota_Udaipur district के संखेड़ा पुलिस स्टेशन में एक बलात्कार का गुना रजिस्टर हुआ है। उस गुनाह के बनाव में जो फरियादी है उन्होंने फरियाद दी है कि उनके गांव के सरपंच, जो कि एक महिला है, सर, महिला सरपंच के पति ने उनको एक आवास योजना के चलते अपने घर पर बुलाया और उन्होंने बोला कि जो आपके कागजात है घर के, जो भी कागजात हैं आप आके ले जाइए और जिस आवास योजना के लिए जो आपके घर वेरो पावती की कमी है उसका काम मैं आपका अपने घर पे कर दूंगा। तो उस समय सरपंच अपने घर पे अकेला था और जो ये महिला थी वो भी अकेले कागजात लेके उसके घर पहुंची। सरपंच ने उस महिला से का, कागजात बनाने के लिए शारीरिक संबंध बनाने की बात की। जब महिला ने मना किया तो सरपंच के जो पति हैं उन्होंने जबरदस्ती महिला के साथ बलात्कार का गुनाह किया है और उसी के चलते संखेड़ा पुलिस स्टेशन में ये फरियाद रजिस्टर हुई है। आरोपी को अटक कर लिया गया है और आरोपी अभी Chhota_Udaipur जेल में भेज दिया गया है।